પ્રકરણ સત્તરમું. શશી અને ત્રણ નીલમ. તું અને મારો પુત્ર સ્વામી શ્રી યુક્તેશ્વરજી માટે આટલો ઊંચો ખ્યાલ ધરાવો છો, તેથી હું તેમને મળીશ. ડૉક્ટર નારાયણચંદ્ર રોયની વાણીનો અવાજ એવો હતો કે જાણે તેઓ અર્ધપાગલોના તરંગ પ્રત્યે રમૂજ કરતા હોય. એક મતાંતરણ કરવાવાળાની શ્રેષ્ઠ પરંપરાને અનુસરીને મેં મારો રોષ છુપાવી રાખ્યો. મારા સાથીદાર કોલકાતાના પશુચિકિત્સક એક નિશ્ચિત નાસ્તિક હતા. તેમના યુવાન પુત્ર સંતોષે મને વિનંતી કરેલી કે મારે તેના પિતામાં રસ દાખવવો. અત્યાર સુધી મારી અમૂલ્ય સેવા કંઈક અંશે અદૃશ્ય રૂપે જ થતી હતી. બીજે દિવસે ડૉક્ટર રોય મારી સાથે શ્રીરામપોર આશ્રમે આવ્યા. શ્રી યુક્તેશ્વરજીએ તેમને એક ટૂંકી મુલાકાત આપી. તે દરમિયાન બંને બાજુએ ઉદાસીન મૌન જ સેવાયું હતું. છેવટે તેઓ ઉદ્ધતપણે ત્યાંથી ચાલી નીકળ્યા. મૃત મનુષ્યને આશ્રમમાં શા માટે લાવે છે? કોલકાતાના નાસ્તિક બહાર ગયા અને દરવાજો બંધ થતાની સાથે જ શ્રી યુક્તેશ્વરજીએ મને સવાલ કર્યો, ગુરુદેવ, ડૉક્ટર તો જીવતા જાગતા છે, પરંતુ થોડા જ વખતમાં એ મરણ પામશે. મને આંચકો લાગ્યો. ગુરુદેવ, તેના પુત્રને આનો તીવ્ર આઘાત લાગશે. સંતોષને હજુ આશા છે કે વખત જતાં તેના પિતાના ભૌતિકવાદી વિચારો બદલાશે. ગુરુદેવ, હું આપને વિનંતી કરું છું કે આપ તેમની મદદ કરો. ઘણું સારું, માત્ર તારે ખાતર. મારા ગુરુનું વદન ભાવવિહીન હતું. આ અભિમાની પશુ ચિકિત્સકને મધુપ્રમેહના વ્યાધિએ ખૂબ જકડી લીધો છે, જો કે તેની એને ખબર નથી. પંદર દિવસની અંદર એ પથારીવશ થશે. ડોક્ટરો તેને અસાધ્ય રોગી ગણી તેની આશા છોડી દેશે. આ દુનિયા છોડી જવાનો તેનો કુદરતી કાળ આજથી છ અઠવાડિયાનો છે. તેમ છતાં તારી મધ્યસ્થીને લીધે તે દિવસે તે સાજો થશે. પરંતુ તે માટે એક શરત છે. તારે તેને જ્યોતિષી કડું પહેરવા સમજાવવો જ જોઈએ. ઓપરેશન પહેલાં તે તેના એક ઘોડાની માફક હિંસક વાંધો ઉઠાવશે. ગુરુજી હસ્યા. થોડું મૌન પથરાયું. આ દરમિયાન ડૉક્ટરને કડું પહેરવા કેવી રીતે સમજાવવા તેની યુક્તિઓ સંતોષ અને હું વિચારી રહ્યા હતા. એટલામાં શ્રી યુક્તેશ્વરજીએ વિશેષ ઘટસ્ફોટ કર્યો. આ માણસ સાજો થાય કે તરત જ તેને માંસ નહીં ખાવાની સલાહ આપવી. જોકે આ સલાહ તે માનવાનો નથી. અને છ મહિનામાં જ્યારે તેને તદ્દન સારું થયેલું લાગશે ત્યારે એ એકાએક મરી જશે. મારા ગુરુજીએ ઉમેર્યું, તેના જીવનમાં આ છ મહિનાનો વધારો પણ તારી આજીજીથી આપવામાં આવે છે. બીજે જ દિવસે સંતોષને મેં ઝવેરીને ત્યાંથી એક કડું લાવવાની સૂચના આપી. એક અઠવાડિયામાં એ તૈયાર થઈને આવી ગયું.
પરંતુ ડૉક્ટર રોયે તે પહેરવાની ના પાડી દીધી. હું પૂર્ણ તંદુરસ્ત છું. આવા જ્યોતિષી વહેમોથી તમે મારા પર કશી અસર પાડી શકવાના નથી. ડૉક્ટરે લડાયક વૃત્તિથી મારી સામે જોયા કર્યું. ગુરુજીએ આ માણસને યોગ્ય રીતે જ અડિયલ ઘોડાની ઉપમા આપી હતી. તે યાદ આવતા મને ઘણી રમૂજ થઈ. બીજા સાત દિવસ વીતી ગયા. ડૉક્ટર એકાએક માંદા પડી જતાં નમ્રતાથી કડું પહેરવા કબૂલ થયા. બે અઠવાડિયા પછી તેની સારવાર કરતા ડૉક્ટરે મને કહ્યું કે આ દર્દીનો કેસ નિરાશાજનક છે. મધુપ્રમેહથી કેટલું ખતરનાક નુકસાન થયું છે તેની ભયંકર વિગતો તેણે મને કહી સંભળાવી. મેં માથું હલાવ્યું. મારા ગુરુજીએ કહ્યું હતું કે એક મહિનાની માંદગી પછી ડૉક્ટર રોય સાજા થશે. પેલા ડૉક્ટર શંકાશીલ નજરે મારી સામે જોઈ રહ્યા, પરંતુ એક પખવાડિયા પછી તેઓ મને મળ્યા અને ક્ષમા યાચના કરી. ડૉક્ટર રોયે સંપૂર્ણ આરોગ્ય મેળવી લીધું છે, તેણે આશ્ચર્ય વ્યક્ત કર્યું. મારા અનુભવ પ્રમાણે આ ઘણી જ વિસ્મયકારક ઘટના છે. મરણોન્મુખ વ્યક્તિ આવા અકલ્પ્ય રૂપે સ્વસ્થ થાય એવું મેં અગાઉ કદી જોયું નથી. તમારા ગુરુ ખરેખર કોઈ રોગ નિવારક પૈગંબર હોવા જોઈએ. ડૉક્ટર રોય સાથેની એક વધુ મુલાકાત દરમિયાન મેં એમને શ્રી યુક્તેશ્વરજીની શાકાહારી ખોરાક બાબતની સૂચનાની યાદ આપી હતી. ત્યાર પછી છ મહિના સુધી તેઓ મારા જોવામાં આવ્યા નહીં. એક સાંજે મારા કૌટુંબિક ઘરના ઓટલા ઉપર હું બેઠો હતો ત્યારે થોડીક વાત કરવા તેઓ મારી પાસે થોભ્યા. તમારા ગુરુને કહેજો કે વારંવાર માંસાહારી ભોજન લઈને મેં સંપૂર્ણ શક્તિ મેળવી લીધી છે. તેમના ભોજન બાબતના અવૈજ્ઞાનિક વિચારોની મારા ઉપર કશી અસર થઈ નથી. એ સાચું હતું કે ડૉક્ટર રોય આરોગ્યની મૂર્તિ જેવા લાગતા હતા, પરંતુ બીજે જ દિવસે બાજુના બ્લોકના તેના ઘરમાંથી સંતોષ દોડતો મારી પાસે આવ્યો. આજે સવારે પિતાજી એકાએક મૃત્યુ પામ્યા. ગુરુજી સાથેના મારા અનેક અતિ અદ્ભુત અનુભવોમાંનો આ એક હતો. તેમણે આ વિદ્રોહી પશુચિકિત્સકને તેની અશ્રદ્ધા છતાં રોગમુક્ત કર્યા અને માત્ર મારી કાકલુદીભરી વિનંતીને લીધે જ તેના પૃથ્વી પરના નૈસર્ગિક જીવનની મુદત છ મહિના સુધી લંબાવી આપી. શ્રી યુક્તેશ્વરજી કોઈ ભક્તની તાકીદની પ્રાર્થનાના જવાબરૂપે અમર્યાદ માયાળુ થઈ જતા હતા. મારી કોલેજના વિદ્યાર્થી મિત્રોને મારા ગુરુજીના દર્શન માટે લઈ આવવાનો મારો ગૌરવપૂર્ણ અધિકાર હતો. તેમનામાંના ઘણા ખરા પોતાનું ધાર્મિક નાસ્તિકતાનું બહાનું આશ્રમ પૂરતું તો બાજુએ મૂકતા. મારો એક મિત્ર શશી ઘણી વખત સપ્તાહોના છેલ્લા દિવસો સિરામપોરમાં જ ગાળતો. આ છોકરો ગુરુજીને ઘણો ગમી ગયો હતો અને તેથી તેના સ્વેચ્છાચારી અને અવ્યવસ્થિત ખાનગી જીવન માટે તેઓ ઘણા દિલગીર થતા હતા.
શશી, તું સુધરીશ નહીં તો આજથી એક વર્ષ પછી તને ભયંકર માંદગી આવશે. શ્રી યુક્તેશ્વરજીએ પ્રેમભર્યા ગુસ્સાથી મારા મિત્ર સામે જોઈને કહ્યું, મુકુંદ સાક્ષી છે, મેં તને ચેતવ્યો નહીં એમ તું પાછળથી કહેતો નહીં. શશી હસ્યો, ગુરુજી, મારી આ અભાગી દશામાં પ્રકૃતિની મધુર ઉદારતાને મારા લાભમાં વાળવાનો ભાર હું આપને જ સોંપું છું. મારો આત્મા ઈચ્છુક છે, પરંતુ મારી ઈચ્છાશક્તિ નિર્બળ છે. આપ જ આ દુનિયામાં મારા એકમાત્ર તારણહાર છો. મને બીજા કશામાં શ્રદ્ધા નથી. બીજું કાંઈ નહીં તો બે કેરેટનું નીલમ તારે પહેરવું જોઈએ, એ તને મદદ કરશે. હું એ ખરીદવાની સ્થિતિમાં નથી, અને એમ પણ વહાલા ગુરુજી, જો કાંઈ આફત આવશે તો મને પૂર્ણ ખાતરી છે કે આપ મારું રક્ષણ કરશો. શ્રી યુક્તેશ્વરજીએ જવાબ આપ્યો, એક વર્ષની અંદર તું ત્રણ નીલમ લાવીશ, પરંતુ ત્યારે તેનો કશો ઉપયોગ નહીં હોય. ભિન્ન ભિન્ન સ્વરૂપે આ વાતચીત આમ જ નિયમિત ચાલ્યા કરતી. શશી હાસ્યાસ્પદ નિરાશાથી કહેતો, હું સુધરી શકું તેમ નથી, અને ગુરુજી, મારી આપના ઉપરની શ્રદ્ધા કોઈ પણ રત્ન કરતાં મારા માટે વધારે કિંમતી છે. એક વરસ વીતી ગયું. મારા ગુરુના શિષ્ય નરેન બાબુના કોલકાતાના ઘરે હું મારા ગુરુને મળવા ગયો. સવારે લગભગ દસ વાગે જ્યારે શ્રી યુક્તેશ્વરજી અને હું બીજા માળના દીવાનખંડમાં બેઠા હતા, ત્યારે મેં આગળનો દરવાજો ખુલવાનો અવાજ સાંભળ્યો. ગુરુજી કઠોરતાથી ટટ્ટાર થઈ ગયા. ગંભીરતાપૂર્વક તેઓશ્રીએ કહ્યું, આ પેલો શશી છે. એક વર્ષ પૂરું થયું છે. તેના બંને ફેફસા ખરાબ થઈ ગયા છે. તેણે મારી સલાહ માની નથી. તેને કહી દે કે હું તેને મળવા ઈચ્છતો નથી. શ્રી યુક્તેશ્વરજીની કડકાઈથી સ્તબ્ધ બની હું દાદર તરફ દોડ્યો. શશી ઉપર ચડતો હતો. ઓહ મુકુંદ, હું ધારું છું કે ગુરુજી અહીં છે. મારું મન કહે છે કે તેઓ શ્રી અહીં જ હોવા જોઈએ. હા, પરંતુ હમણાં તેમને ખલેલ પહોંચે એમ તેઓ ઈચ્છતા નથી. શશી રડી પડ્યો અને મને હડસેલીને તે આગળ વધ્યો. તે શ્રી યુક્તેશ્વરજીને પગે પડ્યો અને ત્રણ સુંદર નીલમ તેમની સમક્ષ ધરી દીધા. સર્વજ્ઞ ગુરુ, દાક્તરો કહે છે કે મને ફેફસાનો ક્ષયરોગ લાગુ પડ્યો છે. તેમણે મને જિંદગીની ત્રણ મહિનાની મુદત આપી છે. હું નમ્ર ભાવે આપની મદદની ભિક્ષા માંગુ છું. હું જાણું છું કે આપ મને રોગમુક્ત કરી શકશો. તારા જીવન વિશે ચિંતા કરવાનું શું જરા મોડું નથી થયું?
તારા નીલમ સાથે હવે તું ચાલ્યો જા. તેમની ઉપયોગિતાનો સમય વીતી ગયો છે. આમ કહી ગુરુજી કઠોર મૌનમાં પ્રતિમાની માફક સ્થિર બેસી રહ્યા. વચ્ચે વચ્ચે દયાની યાચના કરતા યુવાનના હિબકા સંભળાતા હતા. આ દરમિયાન મને એક અંતર્સ્ફુરણા થઈ કે શ્રી યુક્તેશ્વરજી દિવ્ય રોગ નિવારણ શક્તિ ઉપરની શશીની શ્રદ્ધાની માત્ર કસોટી કરી રહ્યા હતા. એક કલાકની તંગ સ્થિતિ પછી ગુરુજીએ જ્યારે સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી રહેલ મારા મિત્ર ઉપર કરુણાર્દ્ર દ્રષ્ટિ ફેંકી ત્યારે મને આશ્ચર્ય થયું નહીં. ઊભો થા શશી, પારકા ઘરમાં તું આ બધી શી ધમાલ મચાવી રહ્યો છે? આ બધા નીલમ તું ઝવેરીને પાછા આપી દે. હવે તેનો ખર્ચ નકામો છે, પરંતુ જ્યોતિષી કડું લઈ આવીને તે પહેર. બીક રાખીશ નહીં, થોડા જ અઠવાડિયામાં તું સાજો થઈ જશે. ભીંજાયેલ જમીન ઉપર જેમ એકાએક સૂર્ય ઝબકી ઉઠે તેમ શશીનો આંસુથી ભીંજાયેલો ચહેરો પ્રકાશી ઉઠ્યો. વહાલા ગુરુજી, દાક્તરોએ લખી આપેલી દવાઓ હું લઈ શકું કે કેમ? જેવી તારી ઈચ્છા, તેનો ઉપયોગ કર અથવા તેને ફેંકી દે, એ બધું સરખું જ છે. ક્ષય રોગથી તારું મરણ થવું એટલું જ અસંભવિત છે જેટલું સૂર્ય અને ચંદ્રનું એકબીજાની જગ્યાએથી સ્થળાંતર થવું. શ્રી યુક્તેશ્વરજીએ એકાએક કહ્યું, એ પહેલાં કે મારું મન બદલાય, હમણાં જ ચાલ્યો જા. સંતાપથી નમસ્કાર કરતો મારો મિત્ર ત્યાંથી તુરંત જ ચાલ્યો ગયો. પછીના થોડાક અઠવાડિયા દરમિયાન હું તેની મુલાકાત લેતો રહ્યો અને તેની સ્થિતિ ઉત્તરોત્તર બગડતી જતી જોઈને હું ડઘાઈ ગયો. શશી આજની રાત કાઢી શકશે નહીં. તેના દાક્તરના શબ્દો અને મારા મિત્રના લગભગ હાડપિંજર જેવા થઈ ગયેલા દેખાવથી હું શીઘ્રાતિશીઘ્ર શ્રીરામપુર પહોંચ્યો. મારા ગુરુએ મારી અશ્રુભીની આંખો સાથેનો વૃત્તાંત ઉમળકા વિના સાંભળ્યો. મને પરેશાન કરવા માટે તું અહીં કેમ દોડી આવ્યો? તારી સામે જ તો મેં શશીને આરોગ્ય લાભની ખાતરી આપી હતી. ઘણા ભયયુક્ત આદર સાથે મેં તેઓશ્રીને વંદન કર્યું અને હું બારણા તરફ ગયો. શ્રી યુક્તેશ્વરજીએ વિદાય આપતા શબ્દો કહ્યા નહીં, પરંતુ તેઓ એકદમ મૌનમાં ડૂબી ગયા. તેઓ શ્રીની અનિમેષ આંખો અડધી ઉઘાડી હતી. તેઓ શ્રીની દ્રષ્ટિ બીજી દુનિયામાં પહોંચી ગઈ હતી. એકદમ હું કોલકાતાના શશીના ઘરે પાછો ફર્યો. આશ્ચર્ય સાથે મેં જોયું કે મારો મિત્ર બેસીને દૂધ પી રહ્યો હતો. ઓ મુકુંદ, કેવો ચમત્કાર! ચાર કલાક પહેલાં મેં આ ઓરડામાં ગુરુજીની હાજરી અનુભવી હતી. મારા રોગના ભયંકર લક્ષણો તત્કાળ અદૃશ્ય થયા. મને લાગે છે કે તેમની કૃપાથી હું હવે તદ્દન સાજો થયો છું.
થોડા જ અઠવાડિયામાં શશી વધારે હૃષ્ટપુષ્ટ બન્યો અને અગાઉ કરતાં વધારે તંદુરસ્ત થયો. પરંતુ તેની રોગમુક્તિના પ્રત્યાઘાતમાં કૃતજ્ઞતાની છાંટ ઉપસી આવી. તેણે ભાગ્યે જ ફરીથી શ્રી યુક્તેશ્વરજીની મુલાકાત લીધી હશે. મારા મિત્રે મને એક દિવસ કહ્યું કે એના પૂર્વજીવનની રીતભાત માટે તેને એટલી ઊંડી દિલગીરી થતી હતી કે જેથી ગુરુજીને મોઢું બતાવવામાં તેને શરમ લાગતી હતી. હું માત્ર એટલો જ નિષ્કર્ષ કાઢી શક્યો કે શશીની માંદગીએ તેના ઉપર વિરોધી અસર ઉપજાવી છે. તેની ઈચ્છાશક્તિ જડ થઈ ગઈ છે અને આચાર વિચાર બગડ્યા છે. સ્કોટિશ ચર્ચ કોલેજના પહેલાં બે વર્ષનો મારો અભ્યાસક્રમ પૂરો થવા આવ્યો હતો. મારા વર્ગમાં મારી હાજરી ઘણી જ ત્રુટક હતી. જે થોડો ઘણો અભ્યાસ મેં કર્યો હતો તે માત્ર મારા કુટુંબમાં શાંતિ જાળવવા માટે જ હતો. મારા બંને ખાનગી શિક્ષકો હંમેશા મારા ઘરે નિયમિત આવતા. તેમાં હું નિયમિત રીતે ગેરહાજર રહેતો. મારી શૈક્ષણિક કારકિર્દીમાં જે કાંઈ નિયમિતપણું હું જોઈ શક્યો તે આટલું જ હતું. ભારતમાં કોલેજના બે સફળ વર્ષો પછી ઇન્ટરમીડિયેટ આર્ટ્સનો ડિપ્લોમા મળે છે. ત્યાર પછી વિદ્યાર્થી બીજા બે વર્ષને અંતે બીએની ડિગ્રી મેળવવાની આશા રાખી શકે. ઇન્ટરમીડિયેટ આર્ટ્સની વાર્ષિક પરીક્ષાનું અનિષ્ટ માથા પર તોળાઈ રહ્યું હતું. હું પુરી દોડી ગયો, જ્યાં મારા ગુરુજી થોડા અઠવાડિયા માટે રહેવા આવ્યા હતા. છેવટની પરીક્ષાઓમાં ગેરહાજર રહેવાની તેઓ મને પરવાનગી આપશે તેવી ઝાંખી આશાથી મારી બિનતૈયારીઓની મૂંઝવણ મેં વર્ણવી બતાવી. શ્રી યુક્તેશ્વરજી આશ્વાસન આપતા હસ્યા, અંતઃકરણપૂર્વક તે તારી આધ્યાત્મિક ફરજો બજાવી છે અને તેથી કોલેજના અભ્યાસ તરફની તારી બેદરકારી અનિવાર્ય હતી. આવતા અઠવાડિયા દરમિયાન તું ખંતથી પુસ્તકો તરફ લાગી જા. આ કસોટીઓમાંથી તું સફળતાપૂર્વક પાર ઉતરી જશે. વારંવાર સતાવતી વાજબી શંકાઓને મજબૂત રીતે દાબી દઈને હું કોલકાતા પાછો ફર્યો. મારા ટેબલ ઉપર પુસ્તકોનો ડુંગર જોઈને હું મને જંગલમાં ભૂલા પડેલા મુસાફર જેવો અનુભવવા લાગ્યો. લાંબા સમયના ધ્યાનમાંથી મને શ્રમ બચાવવાની એક પ્રેરણા મળી આવી. મેં દરેક પુસ્તકને ગમે ત્યાંથી ઉઘાડવા માંડ્યું અને એ રીતે જે પાનાં ખુલ્લાં થયાં તેટલાનો જ મેં એક અઠવાડિયા સુધી દરરોજના અઢાર કલાક પ્રમાણે અભ્યાસ કર્યા પછી મને એમ લાગવા માંડ્યું કે ગોખણપટ્ટીની કળામાં હું નિષ્ણાત બની ગયો છું. મારી દેખીતી રીતે ઢંગધડા વગરની પદ્ધતિની યોગ્યતા પછીના દિવસોમાં પરીક્ષા ખંડોમાં જણાઈ આવી. પાસ થવા માટે જરૂરી ગુણ કરતાં મામૂલી વધારે ગુણ મેળવી હું બધી જ પરીક્ષાઓમાં પાસ થઈ ગયો.
મારા મિત્રો અને કુટુંબીઓના અભિનંદનમાં તેમના આશ્ચર્યોદ્ગાર વ્યંગ્યાત્મક રીતે મિશ્રિત થઈ જતા હતા. પુરીથી સિરામપોર પાછા આવ્યા પછી શ્રી યુક્તેશ્વરજીએ મને એક આનંદદાયક સમાચાર આપી આશ્ચર્યચકિત કર્યો. તારો કોલકાતાનો અભ્યાસ હવે પૂરો થયો છે. યુનિવર્સિટીના બીજા બે વર્ષનો અભ્યાસક્રમ તું અહીં સિરામપોરમાં જ પૂરો કરે તેવી હું ગોઠવણ કરીશ. હું જરા ગૂંચવાયો. ગુરુદેવ, આ શહેરમાં બીએનો અભ્યાસક્રમ નથી. સિરામપુર કોલેજ, જે ઉચ્ચ શિક્ષણની એક સંસ્થા અહીં છે, તેમાં માત્ર ઇન્ટરમીડિયેટ આર્ટ્સ સુધીનો બે વર્ષનો જ અભ્યાસક્રમ છે. ગુરુજીએ શરારતી સ્મિત કર્યું. હું તો હવે એટલો વૃદ્ધ થયો છું કે તારા માટે બીએ સુધીની કોલેજ માટે ફાળો ઉઘરાવી શકું તેમ નથી, પરંતુ હું ધારું છું કે આ માટે મારે કોઈ અન્ય દ્વારા ગોઠવણ કરવી પડશે. બે મહિના પછી સિરામપુર કોલેજના પ્રેસિડેન્ટ પ્રોફેસર હાવેલ્સે જાહેર કર્યું કે ચાર વર્ષના અભ્યાસક્રમ માટે જોઈતો ફાળો ઉઘરાવવામાં તેઓ સફળ થયા છે. હવેથી સિરામપુર કોલેજ એ કોલકાતા યુનિવર્સિટી સાથે સંલગ્ન થયેલી શાખા છે. આ કોલેજમાં બીએના અભ્યાસક્રમ માટે નામ નોંધાવનારા પ્રથમ ઉમેદવારોમાંનો હું એક હતો. ગુરુજી, આપ મારા પ્રત્યે કેટલા બધા માયાળુ છો. કોલકાતા છોડીને સિરામપુરમાં જ આપની સાથે રહેવાની હું કેટલા વખતથી ઝંખના કર્યા કરતો હતો. પ્રોફેસર હાવેલ્સને સ્વપ્ને પણ ખ્યાલ નહીં હોય કે આપની મૂક મદદ માટે તેઓ આપના કેટલા ઋણી છે. શ્રી યુક્તેશ્વરજીએ મારી સામે કૃત્રિમ સખ્તાઈથી જોયું. હવે તારે ટ્રેનમાં કલાકો બગાડવા નહીં પડે. તારા અભ્યાસ માટે તને હવે કેટલો બધો ફાજલ સમય રહેશે. કદાચ તું છેલ્લી મિનિટનો ગોખણિયો બનવાને બદલે હવે વિદ્વાન બની જઈશ. ગમે તેમ, પરંતુ તેઓ શ્રીના અવાજમાં પાક્કી ખાતરીનો અભાવ હતો.